સમાચારમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી દ્વારા પશુપાલકોને વર્ષ દરમિયાન ભાવભર ચૂકવવામાં આવતો હોય છે. તે જ રીતે ચાલુ સાલે પણ પશુપાલકોને ચૂકવાયો હતો, પરંતુ પશુપાલકોને આ ભાવ ફેર ઓછો લાગ્યો હોવાના કારણે પશુપાલકો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આ વિરોધ ઘર્ષણ સુધી પહોંચ્યો હતો. જો કે આ સમગ્ર ઘટનાને લઈને સાબર ડેરીના સત્તાધીશો દ્વારા અત્યાર સુધી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવાથી દૂર રહ્યા હતા, પરંતુ આજે સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલ દ્વારા પશુપાલકોને અપીલ કરતી પ્રતિક્રિયા આપવામાં આવી હતી. સાબરકાંઠા પોલીસ દ્વારા 74 વ્યક્તિઓના નામજોગ અને 900થી 1000ના ટોળા સામે ફરિયાદ દાખલ કરી છે અને 47ની ધરપકડ કરવામાં આવી છે. જો કે આ વિરોધ પ્રદર્શન બાદ પરત ઘરે જતા એક પશુપાલકને તબિયત લથડી હતી અને ત્યારબાદ તેનું મોત થયું હતું. આ સમગ્ર મામલે પણ પશુપાલકો ઉગ્ર બન્યા હતા. જોકે ઈડર તાલુકાના જીંજવા ગામના અશોકભાઈ ચૌધરીની પેનલ દ્વારા પીએમ કરી તેઓના મૃતદેહનો અગ્નિ સંસ્કાર પણ કરી દેવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ આજે સાબર ડેરીના ચેરમેન દ્વારા પશુપાલકોને કોઈ પણ જગ્યાએ વિરોધ પ્રદર્શન ન કરવા તેમજ નુકસાન પહોંચાડવું નહીં તેવી અપીલ કરવામાં આવી છે. સાથે જ યોગ્ય ભાવ ચૂકવી આપવાની પણ પશુપાલકોને અપીલ કરવામાં આવી છે.
कि जो कल जो घटना यहाँ साबर डेयरी के सामने जो हुई वो बहुत मतलब दुखद घटना है हमारे लिए और ये ऐसी घटना नहीं होनी चाहिए, क्योंकि हमारा मैनेजमेंट जो हमारा जो नियामक मंडल है वो हम हर हमेश के लिए पॉजिटिव रहता है कि जैसे हमारे दूध उत्पादक जो है उनको कैसे पैसा ज़्यादा से ज़्यादा मिले, उसी बारे में सोचते रहते हैं। तो हमने जो उनकी डिमांड थी कि भाई हमको ज़्यादा से ज़्यादा पैसा जल्दी आप हम ये जो मानसून का सीज़न है तो उसके पहले हमको मिल जाए, तो उसके बारे में हमने एक तुरंत निर्णय करके 960 रुपया प्रति किलो फैट के हिसाब से हमने आप हर एक किसान को दे दिया है। अभी जो बाकी जो हमारी ऑडिट की कामगिरी अभी चल रही है, तो ऑडिट की कामगिरी जब भी ख़त्म होगी और हमारी एजीएम जो नेक्स्ट आएगी तो उसी एजीएम में जो भी बाकी बचा हुआ कोई भी प्रॉफिट होगा तो वो हम रिटर्न मनी के तौर पे हम दे देंगे। तो अभी हम ये चाहते हैं कि अभी ऐसा हमारे पशुपालकों में आपके माध्यम से बोलना चाहता हूँ कि वो थोड़ा धीरज रखे और जो भी साबर डेयरी का मैनेजमेंट जो भी निर्णय लेगी वो सबके लिए अच्छा ही रहेगा।
खास करके
जो अशोक चौधरी जी का जो हुआ है उसके बारे में हमारे जो यहाँ पर जो मैंने डेटा निकाले उसमें वो हमारे दूध उत्पादक तो है नहीं, लेकिन एक बात यह है कि हमारे यहाँ पर कैंपस में जो बाहर हुआ है तो वो हमारे लिए और सबके लिए दुखद घटना है। लेकिन हम उसके बारे में पूरा डिटेल करके पीएम report जब भी आएगा तो उसके बारे में डिसीजन लेंगे बाद में।
સાબર ડેરી હર હંમેશા ચિંતા કરી રહી છે.
પશુપાલકોની માગણીને ધ્યાને લઈ નિયામક મંડળે ચાલુ વર્ષે રિટર્ન મનીને પ્રોવિઝન તરીકે 960 રૂપિયા કિલો ફેટે ભાવ ચૂકવી આપ્યા છે. છતાં સાબરકાંઠાના અરવલ્લીના પશુપાલકોને ભાવફેર માટેની જે મનમાં શંકા છે તો પાછળથી ભાવ વધારો મળશે કે નહીં મળે વધઘટની રકમ, પણ દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે ઓડિટ પૂરું થયા બાદ સાધારણ સભા મિટિંગની અંદર ભાવની જાહેરાત કરીએ છીએ, ત્યાર પછી ભાવફેર ચૂકવતા આવીએ છીએ. અત્યારે 960 પ્રમાણે જે સભાસદોને ભાવ મંડીના 11મી તારીખે ખાતામાં નાખ્યા છે અને બાકીની રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે. એ દરેક સભાસદને જાણ માટે આ ફરીથી નિવેદન આપું છું. અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે. આ સંસ્થાની અંદર આપણે સૌ પ્રમાણિક અને નિષ્ઠાથી તમે દૂધ ભરાવો છો એ રીતે અમારી નિયામક મંડળ અને અધિકારી કામ કરે છે. અને વર્ષ આખરે જે કાચો નફો થાય છે એ કાચા નફામાંથી એ જીએમમાં મંજૂર કરી અને રિટર્ન મની ચૂકવતા હોય છે. એ પ્રણાલિકા પ્રમાણે આ વર્ષે પણ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ સર્વને વિદિત થાય. અસ્તુ, ભારત માતા કી જય.
જે આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સાબરકાંઠાથી સંવાદદાતા ભરત પટેલ. શ્રી ભરત, હું પૂછીશ કે ચેરમેનની અપીલ બાદ પશુપાલકો તરફથી શું પ્રતિસાદ મળ્યો છે?
જે પ્રેરણા, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની જે જીવાદોરી કહી શકાય એવી સાબર ડેરી દ્વારા 3 દિવસથી જે વિરોધ ચાલુ રહ્યો છે તે વિરોધને લઈને પશુપાલકો ટસના મસ થવા તૈયાર નથી. જે પોતાના આંદોલન પર અડગ રહેવા માટે તૈયાર છે કે જે દૂધ ન ભરાવે તેવું પણ કહેતા હોય છે. ગઈકાલ જે મોડી રાતે મિટિંગ કરવામાં આવી હતી, ડેરીના જે સત્તાધીશો હતા તેમના દ્વારા પશુપાલકોને બોલાવવામાં આવ્યા હતા. જે પશુપાલકોને જે ગામડાની જે ડેરી હતી તેના સેક્રેટરી ચેરમેનને બોલાવી એમને સમજાવટ કરવા માટે વાતચીત કરવામાં આવી હતી, પણ તે લોકોએ પણ એમની વાતને ફગાવી હતી કે અમારો જ્યાં સુધી ભાવ વધારો ન મળે ત્યાં સુધી અમે અમારી સંસ્થાઓ બંધ રાખશું, અમે કોઈનું દૂધ લેવામાં નહીં આવે કોઈ પશુપાલકનું, અને એ દૂધ સાબર ડેરી સુધી અમે નહીં પહોંચવા દઈએ તેવી પણ રજૂઆત કરી હતી. જો વાત કરવામાં આવે તો ઘણા પશુપાલકોએ આપણે દ્રશ્યોમાં જોઈ શક્યું હશે કે જે પુંસરી ગામ છે, રાયગઢ છે, તેવા ગામોમાં પણ દૂધનો જે છે એ વહેવાયું હતું, રસ્તા ઉપર ઢોળવામાં આવ્યું હતું, તે રીતના પણ વિરોધ કરવામાં આવ્યા હતા. જી.
જી ભરત, હજુ પણ ક્યાંક વિરોધ છે કે હવે સ્થિતિ નિયંત્રણમાં છે અને પોલીસ કાર્યવાહી અંગે સ્થાનિક લોકો શું કહી રહ્યા છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે પ્રેરણા કે હજુ તો જે અથાવત જ છે, જે વિરોધ છે તે પશુપાલકો અથાવત રાખવાનું કહે છે. જ્યાં સુધી અમારા ખાતામાં જે અમારું જે પશુપાલકોનું જે પૈસા છે અમારા સુધી ન પહોંચે તો સુધી અમે વિરોધ યથાવત જ રાખશું. જો વાત કરવામાં આવે તો થોડા ટાઈમ પછી કોંગ્રેસ અંદર જોડાય છે તો બીજા પક્ષો પણ અંદર જોડાશે. પશુપાલકોને કહી શકાય કે સમર્થનમાં એક એક પક્ષો પણ જોડાવા માટે તૈયાર થયા છે. જી.
જી ભરત, ધન્યવાદ માહિતી માટે.